રાપર ટાઉનમાં થયેલી ઘરફોડ ચોરીમાં આરોપી ઝડપાયો. રાપર ટાઉન વિસ્તારમાં આવેલ કરિયાણા દુકાનમાં થયેલી ચોરીના ગુનામાં રાપર પોલીસે ગણતરીના કલાકોમાં આરોપીને મુદ્દામાલ સાથે પકડી પાડ્યો છે. ગુરુએ શોપિંગ સેન્ટરમાં દિવસ દરમિયાન અજાણ્યા ઇસમ દ્વારા રોકડ રકમ ચોરી કરાઈ હતી, જેને પગલે રાપર પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાયો હતો. પોલીસ મહાનિરીક્ષક ચિરાગ કોરડિયા તથા પોલીસ અધિક્ષક સાગર બાગમારની સૂચના મુજબ નાયબ પોલીસ અધિક્ષક સાગર સાંબડાના માર્ગદર્શન હેઠળ પોલીસ ઇન્સ્પેક્ટર જેબી બુબડિયા અને સ્ટાફે અલગ અલગ ટીમો બનાવી તપાસ હાથ ધરી હતી. સીસીટીવી ફૂટેજ, ટેકનિકલ વિશ્લેષણ અને માનવીય સૂત્રોના આધારે પોલીસે ગણતરીના કલાકોમાં આરોપીને ઝડપી લીધો હતો. પકડાયેલ આરોપી ભાવિનભાઈ ભરતભાઈ સંઘાર, ઉંમર વીસ વર્ષ, રહે પાવર હાઉસ, રાપરનો હોવાનું જાણવા મળ્યું છે. પોલીસે તેની પાસેથી ચોરીમાં ગયેલી રોકડ રકમ અને મોબાઈલ સહિત કુલ રૂપિયા એક લાખ એકત્રીસ હજાર એકસો સિત્તેરનો મુદ્દામાલ કબજે કર્યો છે. આ કામગીરી રાપર પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર જેબી બુબડિયા અને સર્વેલન્સ સ્ટાફ દ્વારા સફળતાપૂર્વક પાર પાડવામાં આવી છે.